વિદુરજીના પ્રશ્નથી મહામુની મૈત્રેયે વર્ણવેલી મહતત્વ વગેરેની સૃષ્ટિ. તો શ્રી શુકદેવજી બોલ્યા, કુરુઓમાં શ્રેષ્ઠ અને શ્રી કૃષ્ણના ઉપરના ભક્તિભાવથી શુદ્ધ વિદુરજીએ ગંગાના હરિદ્વાર ક્ષેત્રમાં બેઠેલા અગાધ જ્ઞાનવાળા મૈત્રેય મુનિની સમીપ જઈ તેમના સુશીલતા વગેરે ગુણોથી અત્યંત સંતોષ પામી આ પ્રમાણે પૂછ્યું. વિદુરજીએ પૂછ્યું, મનુષ્ય સુખ માટે કર્મો કરે છે, છતાં તે કર્મો દ્વારા તેને સુખ પ્રાપ્ત થતું નથી અથવા દુઃખની શાંતિ પણ થતી નથી, પરંતુ ઉલટું ફરી દુઃખ જ પ્રાપ્ત થાય છે. તો આ સંસારમાં જે કરવા યોગ્ય હોય તે આપ ભગવાન અમને કહો. પૂર્વજન્મના કારણથી જે મનુષ્ય શ્રી કૃષ્ણથી વિમુખ અને અધર્મશીલ હોય, અત્યંત દુઃખી હોય, તેના પર કૃપા કરવા ભગવાનના ભવ્ય ભક્તો આ જગતમાં વિચરે છે. અર્થાત આપ જેવા ભગવદ્ ભક્તોનો પ્રભા સ્વભાવ પરોપકાર કરવાનો હોય છે. તો હે સાધુવર્ય, આપ અમને એવો કલ્યાણ માર્ગ દર્શાવો કે જે દ્વારા સેવેલા ભગવાન મનુષ્યના ભક્તિથી પવિત્ર હૃદયમાં રહી આત્માના સાક્ષાત્કાર સહિત વેદ પ્રસિદ્ધ સનાતન જ્ઞાન આપે. વળી ત્રિગુણાત્મક માયાના અધીશ્વર અને તેથી સ્વતંત્ર એવા ભગવાન અવતારો ધારણ કરી જે કર્મો કરે છે અને નિષ્પૃહ તે ભગવાને સૃષ્ટિના આદિકાળમાં જે રીતે આ જગત સર્જ્યું છે તેમ જ આ જગતની સ્થિતિ કરી તેની આજીવિકાની વ્યવસ્થા કરી છે તે કહો. વળી સૃષ્ટિના પ્રલય માટે ઈચ્છા થતાં તેમના જેમના સર્વ વ્યાપારો બંધ પડે છે તે યોગેશ્વરોના અધીશ્વર પોતાના હૃદયાકાશમાં આ સર્વ જગત સ્થાપી દઈ યોગ માયામાં શયન કરે છે અને પોતે એક જ છે, છતાં પોતે સર્જેલી સૃષ્ટિમાં પ્રવેશ કરી બ્રહ્માદિ અનેક સ્વરૂપે જે રીતે થાય છે તે પણ કહે કહો. બ્રાહ્મણો, ગાયો તથા દેવોના કલ્યાણ માટે મત્સ્ય વગેરે જુદા જુદા અવતારો ધારણ કરી માયા વડે ક્રીડા કરતા ભગવાન અનેક કર્મો કરે છે. તે પવિત્ર કીર્તિવાળાઓમાં શ્રેષ્ઠ ભગવાનના ચરિત્રો રૂપી અમૃતનું પાન કરતા અમારું મન તૃપ્ત થતું નથી. લોકનાથોના અધિપતિ ભગવાને જુદા જુદા જે તત્વો વડે લોકપાલો સહિત લોકોને તથા લોકો લોકાલોક પર્વતની બહારના ભાગોને ઉત્પન્ન કર્યા છે તે તત્વો મને કહો. કેમ કે જે લોક આ લોકમાં સર્વ પ્રાણીઓના સમૂહનો ભેદ અધિકાર પ્રમાણે પ્રસિદ્ધ છે, અર્થાત તે તે કર્મોનો અધિકાર અને તે તે ભોગોનો અધિકાર એવો વેદ ભેદ પ્રસિદ્ધ છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, વિશ્વ ઉત્પન્ન કરનાર સ્વતઃ સિદ્ધ શ્રી નારાયણે જે પ્રકારે પ્રજાઓના સ્વભાવનો, સ્વભાવથી કરાયેલા કર્મોનો તથા તે કર્મથી કરાયેલી સંજ્ઞાઓનો ભેદ કર્યો છે તેનું તમે અમારી આગળ વર્ણન કરો. હે ભગવાન, મેં વ્યાસના મુખથી મહાભારતમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર વગેરેના ધર્મો વારંવાર સાંભળ્યા છે, જેથી તે તુચ્છ સુખ આપનારા ધર્મો સાંભળી અમે ધરાઈ ગયા છીએ. હવે માત્ર તે ધર્મોમાં શ્રી કૃષ્ણ કથારૂપી અમૃતનો જે પ્રવાહ છે તે સાંભળવાની જ ઈચ્છા છે. કેમ કે આપની સભાઓમાં નારદાદિ વિદ્વાનોએ ગાયેલા પૂજ્યપાદ શ્રી કૃષ્ણ કથામૃતના પ્રવાહથી કર્યો કયો મનુષ્ય તૃપ્ત થાય? હે પ્રવાહ, એ પ્રવાહ મનુષ્યના કર્ણ માર્ગમાં જો પ્રવેશ કરે છે તો સંસાર ચક્રમાં નાખનારી સ્ત્રી પુત્રાદિ ઉપરની તેની આસક્તિનો નાશ કરે છે. આપના મિત્ર મુનિ શ્રી વેદવ્યાસજીએ પણ ભગવાનના ગુણોનું વર્ણન કરવાની ઈચ્છાથી જ મહાભારત રચ્યું છે, જેમાં વિષય સુખોના વર્ણન દ્વારા મનુષ્યોની બુદ્ધિને શ્રી હરિકથા તરફ વાળી છે. એ હરિકથા તરફ વળેલી બુદ્ધિ પ્રતિદિન વૃદ્ધિ પામતા શ્રદ્ધાળુ મનુષ્યને બીજા વિષય સુખ વગેરે તરફ વૈરાગ્ય કરનારી થાય છે અને શ્રી હરિના ચરણ સ્મરણથી શાંત થયેલા મનુષ્યના સમગ્ર દુઃખોનો તત્કાળ નાશ કરે છે. આમ છતાં જે અજ્ઞાનીઓ પૂર્વજન્મના એક એકઠા થયેલા પાપોને શ્રી લીધે શ્રી હરિની કથાથી વિમુખ રહે છે તેવા શોક કરવા યોગ્યને પણ શોક કરવા લાયક અજ્ઞાનીઓનો હું શોક કરું છું. કેમ કે નિષ્ફળ મન, વચન ને કાયાના વ્યાપારવાળા એવા મનુષ્યોના આયુષ્યને સર્વદા સ્ખલિત ગતિવાળો કાળ નાશ પામે છે, નાશ કરે છે. માટે દુઃખીના બંધુ હે મિત્ર, હે મૈત્રેય, કલ્યાણને આપનારા અને તીર્થરૂપ કીર્તિવાળા એ શ્રીહરિની કથાઓમાં જે કથા સારભૂત હોય તે કથાને જ પુષ્પોમાંથી રસની પેઠે બીજી કથાઓમાંથી તારવી કાઢી અમારા કલ્યાણ માટે તમે કહો. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ માટે જેમણે પોતાની માયાશક્તિ ગ્રહણ કરી અવતારો લીધા છે તે પરમેશ્વર કરે કરેલા અલૌકિક અલૌકિક કર્મો મને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, વિદુરજીએ મનુષ્યોના કલ્યાણ માટે એમ પૂછ્યું એટલે ભગવાન મૈત્રેય મુનિ તેમને બહુમાન આપતા બોલ્યા. મૈત્રેય બોલ્યા, હે સત્પુરુષ, લોકો પર અત્યંત કૃપા કરતા, પોતાની કીર્તિને જગતમાં ફેલાવતા અને શ્રી કૃષ્ણમાં જેમનું મન છે એવા તમે આ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. હે વિદુરજી, તમે વેદવ્યાસના પુત્ર છો, એથી તમારામાં એ આશ્ચર્ય ન ગણાય કે જે તમે અનન્ય ભાવથી પરમેશ્વર શ્રીહરિને સ્વીકાર્યા છે. તમે પ્રજાઓને નિયમમાં રાખનારા ભગવાન યમદેવ જ છો, પણ માંડવ્ય ઋષિના શ્રાપથી ભાઈ વિચિત્ર વીર્યની સ્ત્રી તરીકે રાખેલી દાસીમાં વેદવ્યાસથી ઉત્પન્ન થયા છો. વળી તમે ભક્તો સહિત ભગવાનને નિત્ય પ્રિય છો અને તેથી જ વૈકુંઠમાં લોકમાં જતી વેળા ભગવાનને તમને જ્ઞાનોપદેશ આપવા સારું મને આજ્ઞા કર્યા કરી છે. માટે હવે યોગ માયાથી વૃદ્ધિ પામેલી અને જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશ કરનારી ભગવાનની લીલાઓ તમારી આગળ હું અનુક્રમે વર્ણવું છું. આ જગત જે અત્યારે દેખાય છે તે સૃષ્ટિની પહેલા જીવોના સ્વરૂપભૂત સ્વામી એક જ ભગવાન રૂપ હતું. ભગવાન વિના તે સમયે બીજું કંઈ ન હતું, કેમ કે તે વેળા પરમાત્મા ભિન્ન ભિન્ન દ્રષ્ટા અને દ્રશ્યાદિ અનેક સ્વરૂપે જણાતા ન હતા, કારણ કે તે વેળા એમની ઈચ્છારૂપી માયાનો પણ તેમનામાં લય થયો હતો. પછી તે સમયે દ્રષ્ટા સ્વરૂપ અને બધે પોતે એક જ પ્રકાશતા તે પરમાત્માએ કંઈક દ્રશ્ય જોયું નહીં, જેથી તેમણે પોતાના આત્માને સદાકાળ રહેલો છતાં નહીં રહ્યા જેવો માન્યા માન્યો, કેમ કે તે વેળા તેમની માયાદિ શક્તિઓ તેમના પોતાના જ સ્વરૂપમાં લીન થઈ હતી, છતાં તેમની ચૈતન્ય શક્તિ તો જાગ્રત જ હતી અને તેથી જ તેમણે પોતાના આત્માને ન જ હોવા ન હોવા જેવો માન્યો, તદ્દન ન હોવા રૂપે ન માન્યો. હે મહાભાગ, દ્રષ્ટા અને દ્રશ્યનું અનુસંધાન કરનારી તે પરમાત્માની કાર્ય કારણ કારણરૂપ જે શક્તિ છે તેનું નામ જ માયા છે, જેના વડે એ વ્યાપક પ્રભુએ આ જગતને સર્જ્યું છે. ઇન્દ્રિયનું જ્ઞાન જેમને પહોંચી શકતું નથી એવા તે ચિન્મય પર પરમાત્માએ ચિન્મય ચિન્મય પરમાત્માએ કાળ શક્તિથી જેના ગુણ વિકાર પામ્યા હતા તેવી માયાશક્તિ વિશે પોતાના અંશરૂપ અને પ્રકૃતિના અધિષ્ઠાતા પુરુષ સ્વરૂપે બીજ સ્થાપિત કર્યું, એટલે પોતાનો ચૈતન્યાભાસ થયો સ્થાપ્યો. પછી એ મહાતત્વ વિજ્ઞાન સ્વરૂપ પોતાના દેહમાં રહેલા કાળથી પેરાયેલી તે મહાશક્તિ મહતત્વ થઈ.
એ મહતત્વ વિજ્ઞાન સ્વરૂપ પોતાના દેહમાં રહેલા જગતને પ્રકાશ કરનારું અને અજ્ઞાનને દૂર કરનારું છે. ચિદાભાસ રૂપી નિમિત્ત નિમિત્ત કારણને, ગુણોરૂપી ઉપાદાન કારણને અને વિકાર પામના પમાડનાર આ કાળને આધીન રહેનારું તે મહતત્વ સર્વ સર્વના અધ્યક્ષ ભગવાનની દ્રષ્ટિનો વિષય બન્યો. એટલે આ જગતને સર્જવાની ઈચ્છાથી પોતાના સ્વરૂપનું રૂપાંતર કર્યું. એ રીતે મહતત્વ વિકાર પામ્યો એટલે તેનીથી અહંકાર થયો. તે અહંકાર કાર્ય અને અધિભૂત કારણ આધ્યાત્મ અને કર્તા અધિ અધિદેવ રૂપ છે. તે અહંકાર પાંચ મહાભૂતો, ઇન્દ્રિય, મન, ઇન્દ્રિય તથા મનના દેવતાઓ એ સર્વનું કારણ છે. તે અહંકાર સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો છે. પછી એ અહંકાર તત્વ વિકાર પામ્યું એટલે તે પૈકી સાત્વિક અહંકારથી મન થયું. ઇન્દ્રિયોના અધિષ્ઠાતા એવા જે દેવોથી શબ્દાદિ વિષયોનું જ્ઞાન થાય છે તે દેવોના સાત્વિક અહંકાર થયા. જ્ઞાને જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિયો રાજસ અહંકારથી થઈ, તામસ અહંકારથી શબ્દ થયો અને શબ્દથી આકાશ થયો. તે આકાશ પોતાના ગુણ સ્વરૂપ રૂપે પરમાત્માનું પ્રકાશક છે. પછી ભગવાનની દ્રષ્ટિનો વિષય બનેલું એ આકાશ કાળ, માયા અને ચિદંશના યોગથી વિકાર પામ્યું એટલે તેમાંથી સ્પર્શ થયો અને તે વિકાર પામતા વાયુ થયો. પછી મહાબળવાન વાયુ આકાશ સહિત વિકાર પામ્યો અને તેણે રૂપાંતરમાંતરા રૂપ તન્માત્રામાં દ્વારા લોકોને પ્રકાશ આપનારું તેજ ઉત્પન્ન કર્યું. પરમાત્માની દ્રષ્ટિનો વિષય બનેલા એ તેજે કાળ, માયા અને ચિદંશના યોગથી વિકાર પામી રસ તન્માત્રા દ્વારા જળ ઉત્પન્ન કર્યું. પછી બ્રહ્મની દ્રષ્ટિનો વિષય બનેલું તેજ સહિત તે જળ, કાળ, માયા અને ચિદંશના યોગે વિકાર પામતા ગુણ ગંધ ગુણ દ્વારા પૃથ્વી ઉત્પન્ન કરનારું થયું. હે ભવ્ય વિદુરજી, આકાશાદિ મહાભૂતોમાં જે જે તત્વ કાર્યરૂપ છે તે તે પૂર્વ પૂર્વના કારણરૂપ તત્વથી યુક્ત છે. તેથી અનુક્રમે તેઓમાં અધિક ગુણો જાણવા. પૂર્વોક્ત મહતત્વ વગેરેના અભિમાની આ દેવો વ્યાપક પરમાત્માના અંશરૂપ છે અને વિકાર, વિક્ષેપ તથા ચેતનાને ધારણ કરે છે. તેથી સર્વ સમાન હોઈ એકબીજાથી જુદા રહેવા લાગ્યા, પણ એ રીતે પરસ્પર સંબંધ રહિત રહી બ્રહ્માંડ રચના રૂપી પોતાની ક્રિયા દ્વારા અસમર્થ થયા. એટલે તેઓ બે હાથ જોડી પરમેશ્વરને આ રીતે કહેવા લાગ્યા.
દેવો બોલ્યા, હે દેવ, શરણાગતના તાપને શાંત કરવામાં છત્રરૂપ આપના ચરણ કમળને અમે નમસ્કાર કરીએ છીએ. જે ચરણ કમળનો આશ્રય કરી યોગીઓ અનાયાસે સંસારના દુઃખ તજે છે. હે પિતા, આ સંસારમાં જીવો આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક એ ત્રણેય તાપોથી પીડા પામી સુખ પામતા નથી. માટે હે ઈશ્વર, હે આત્મન, હે ભગવન, જ્ઞાનયુક્ત આપના ચરણની છાયાનો અમે આશ્રય કરીએ છીએ. પૂજ્યપાદ, આપના ચરણને ઋષિઓ નિસંગ થયેલા પોતાના મનમાં આપનું મુખ કમળ જેમનો માળો છે એવા વેદોરૂપી પક્ષીઓ દ્વારા શોધે છે. આપના ચરણ પાપોનો નાશ કરનારી શ્રેષ્ઠ નદી ગંગાનું ઉત્પત્તિ સ્થાન છે. તે આપના ચરણને અમે શરણે આવ્યા છીએ. આપના ચરણ કમળને શ્રદ્ધા અને શ્રવણપૂર્વકની ભક્તિથી શુદ્ધ થયેલા હૃદયમાં સ્થાપી મનુષ્યો વૈરાગ્ય જેનું બળ છે એવા જ્ઞાનરૂપ સાધનથી ધીર થયા છે. તે આપના ચરણ કમળને અમે શરણે આવેલા છીએ આવ્યા છીએ. હે ઈશ, આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને તથા નાશ માટે અવતાર લો છો. આપના ચરણ કમળનું સ્મરણ કરતા જ પોતાના ભક્ત પુરુષોને અભયદાન આપો છો. તેવા આપને અમે સર્વ શરણે આવ્યા છીએ આવ્યા છીએ. હે ભગવાન, જે પુરુષો સ્ત્રી પુત્રાદિ ઉપકરણ સહિત અને તુચ્છ એવા શરીરરૂપી ઘરમાં મારો હું એવો દુરાગ્રહ કરે છે, તે પુરુષોને તેમના શરીરરૂપી ઘરમાં જ વસેલા આપનું જે ચરણ કમળ અત્યંત દૂર થાય છે, તે આપના ચરણ કમળને અમે ભજીએ છીએ. જેમની કીર્તિ ભજન ભક્તજનોએ અનેક પ્રકારે ગાય છે, એવા હે પરમેશ્વર, જેઓનું મન બાહ્ય વિષયોમાં ભટકતી ઇન્દ્રિયોથી દૂર ખેંચાયેલું હોય છે, તેવા પુરુષો આપની ચરણની ગતિના વિલાસોની શોભાનું ધ્યાન કરનારા આપના ભક્તજનોના દર્શન પામતા નથી. પણ હે દેવ, જે પુરુષો આપની કથારૂપી અમૃત પીવાથી વધેલી ભક્તિ વડે નિર્મળ અંતઃકરણવાળા છે, તેઓ વૈરાગ્યરૂપ બળવાળું જ્ઞાન મેળવી અનાયાસે વૈકુંઠ લોક પામે છે. તેમજ બીજા જે ધીર પુરુષો આત્મામાં મનની સ્થિરતા કરવા રૂપી યોગબળનો આશ્રય કરી અત્યંત બળ એવી માયાને જીતે છે, તેઓ પણ પરમ પુરુષ એવા આપને જ પામે છે. પણ તેઓને આપની પ્રાપ્તિ કરવામાં પરિશ્રમ પડે છે, પરંતુ આપની સેવા ભક્તિથી પરિશ્રમ પડતો નથી. હે આદિદેવ, આપે લોક સૃષ્ટિ કરવાની ઈચ્છાથી સત્વાદિ ત્રણ ગુણોના સ્વભાવ વડે અમને ઉત્પન્ન કર્યા, પણ પરસ્પર ભિન્ન સ્વભાવને લીધે અમે એકબીજાથી અલગ રહીએ છીએ. તેથી આપની ક્રીડાનું સાધન બ્રહ્માંડ ઉત્પન્ન કરી આપને અર્પણ કરવા સમર્થ થતા નથી. હે અજન્મા, એ રીતે અમે તે તે સમયે આપને સર્વ પ્રકારના ભોગ સમર્પણ કરીએ છીએ, કરી શકીએ અને અમે પણ જે રીતે અમારું જીવન સાધન અન્ન ખાઈ શકીએ તેમજ આ સર્વે જીવો પણ વિઘ્ન રહિત થઈ આપને તથા અમને બંનેને આપ અપાતા ભોગ્ય પદાર્થો ગ્રહણ કરી શકે એ તે રીતે આ કરવા આપ શક્તિ સાથે પોતાનું જ્ઞાન અમને આપો. હે દેવ, આપ અમારા સર્વ કાર્યોના તેમજ અમો સર્વ દેવોના આદિ છો, કેમ કે આપ કુટસ્થ નિર્વિકાર છો, પુરાણ પુરુષ અમારા સર્વના અધિષ્ઠાતા છો. આપ અજન્મા એ એ સત્વાદિ ગુણો તથા જન્માદિ કર્મોના કારણરૂપ પોતાની માયા શક્તિમાં મહતત્વ રૂપી બીજ સ્થાપ્યું છે. તો હે આત્મન, મહતત્વ જેમાં મુખ્ય છે એવા અમે સર્વ જે માટે ઉત્પન્ન થયા છીએ તે આપનું કયું કાર્ય કરીએ? કદાચ આપ કહેશો કે સૃષ્ટિ ઉત્પન્ન કરો, તો અમે પ્રાર્થના કરીએ છીએ કે હે દેવ, સૃષ્ટિ રૂપી ક્રિયા કરવામાં જેઓને આપનો જ આધાર છે એવા અમને આપ શક્તિ સાથે પોતાનું જ્ઞાન આપો.